નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા કોર્પોરેશન કચેરીએ મોટી સંખ્યામાં કર્મચારીઓનું વિરોધ પ્રદર્શન કરવા ઉમટી પડ્યા. વડોદરા કોર્પોરેશન કચેરીએ મોટી સંખ્યામાં કર્મચારીઓ વિરોધ પ્રદર્શન કરવા ઉમટી પડ્યા. કોર્પોરેશનના તમામ વિભાગના કાયમી અને હંગામી કર્મચારીઓ કરી રહ્યા છે વિરોધ. 10થી 15 વર્ષથી કામ કરતા હંગામી કર્મચારીઓને કાયમી કરીને ખાલી જગ્યા ઉપર નિમણૂક આપવા, કાયમી કર્મચારીઓની વર્ષો જૂની પડતર માંગણીઓ વહેલી તકે પૂરી કરવા પણ છે માંગ. કર્મચારીઓએ 7 દિવસનું આપ્યું અલ્ટિમેટમ. 7 દિવસમાં નિર્ણય નહીં લેવાય તો હડતાલ પર ઉતરશે કર્મચારીઓ. કર્મચારીઓના વિરોધ પ્રદર્શનને લઈને કોર્પોરેશન કચેરી પોલીસ છાવણીમાં ફેરવાઈ.
કોઈ પણ એવું ડિપાર્ટમેન્ટ બાકી નથી કે વડોદરા મહાનગરપાલિકાએ કોન્ટ્રાક્ટથી નથી આપ્યું. અમારી એટલી જ વાત છે આ લોકોને કે છેલ્લા 30 વર્ષથી આ વડોદરા મહાનગરપાલિકાની અંદર આખું મહેકમ ખાલી છે. આ જગ્યાઓ પર તમે બધા કોન્ટ્રાક્ટ આપી દીધા છે. આ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ છેલ્લા 12-14 વર્ષથી આ વડોદરા મહાનગરપાલિકાને સેવા આપી રહ્યા છે. એમણે એમની જિંદગીના મહત્ત્વના 12થી 14 વર્ષ આ વડોદરા મહાનગરપાલિકાના આપી દીધા છે. અત્યારે એમની પરિસ્થિતિ એવી છે કે આ 10-12 હજારના પગારની અંદર એમના બાળકોને ભણાવવા જાય તો એમનું ઘર નથી ચલાવી શકતા અને ઘર ચલાવવા જાય તો બાળકો નથી ભણાવી શકતા. એટલે આ પરિસ્થિતિની અંદર અમારી વિનંતી વારંવાર અમે કમિશનરશ્રી અને સત્તાધીશોને કરી છે, આ લોકો નથી સાંભળતા. એટલે આજે ના છૂટકે અમારે અમારી વેદના પોસ્ટકાર્ડમાં લખી અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી અને માનનીય મુખ્યમંત્રી આપણા ગુજરાતના શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીને અમારી વેદના પહોંચાડવા માટેનો અમે આજે આ કાર્યક્રમ રાખેલો છે. આગામી દિવસમાં જો આ અમારી માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો અમે ગાંધીનગર આનું પૂરી અત્યારે જે સંખ્યા છે એના કરતાં 4 ગણી સંખ્યા અમે થઈ જવાની અમારી તૈયારી છે. અને આજે અમે કમિશનરશ્રીને અલ્ટિમેટમ આપવા આવ્યા છે કે અમે વડોદરા મહાનગરપાલિકાની કોઈ નાગરિકોને કોઈ અમે હેરાન કરવા નથી માંગતા, પણ આ તમારી જીદના કારણે જો કાલે હડતાલ પાડવાનો વિષય આવ્યો તો એની સંપૂર્ણ જવાબદારી તમારી રહેશે. આજે એ અલ્ટિમેટમ એમને આપવા માટે આવ્યા છે.